શિક્ષણ એ માત્ર તમને સફળ વ્યવસાયી બનાવવા માટે નથી, પરંતુ સારા માનવી તરીકે ઘડતર કરવામાં આવે છે. નમસ્કાર મિત્રો, ગુજરાતી વ્યાકરણ પર આધારિત આજના વિડીયોમાં આપણે કૃદંતની સમજ મેળવીશું. તો આજના વિડીયોમાં આપણે કૃદંત એટલે શું, એટલે કે કૃદંતનો અર્થ અને તેના પ્રકારો છે એના વિશે સંપૂર્ણ સમજ મેળવીશું. વધારે સમય ન લેતા આપણે ઝડપથી વિડીયોની શરૂઆત કરીએ. તો શરૂઆતમાં આપણે જોઈએ કૃદંતનો અર્થ. ક્રિયાપદ જેવા દેખાતા હોવા છતાં સંજ્ઞા, વિશેષણ કે ક્રિયા વિશેષણની કામગીરી કરતા ક્રિયાપદ રૂપોને કૃદંત કહે છે. કૃદંતો ક્રિયાપદની માફક વાક્યનો અર્થ પૂર્ણ કરતા નથી. તો મિત્રો, વ્યાખ્યા ઉપરથી એ કહેવામાં આવ્યું છે કે કૃદંતની અંદર, એટલે કે કૃદંતમાં જે વાક્ય છે એ વાક્યમાં વિશેષણ તરીકે ક્યારેક વપરાય છે, ક્યારેક સંજ્ઞા તરીકે વપરાય છે, તો ક્યારેક ક્રિયા વિશેષણ તરીકે એ કૃદંત વપરાતા હોય છે. તો આપણે ઉદાહરણ એના જોઈએ તો સૌએ ગમતા ગીત ગાયા, જેમાં કૃદંત છે એ વિશેષણ તરીકે વપરાયું છે. ભણવા કરવાનું તમને કંઈ સૂઝતું નથી, તો આ ઉદાહરણની અંદર સંજ્ઞા તરીકે કૃદંત વપરાયું છે. અને મારાથી તે દૂર નાસતો ફરે છે, તેવી જ રીતે આ ઉદાહરણમાં ક્રિયા વિશેષણ તરીકે કૃદંતનો ઉપયોગ થયો છે. તો આપણે આગળ જોઈએ કૃદંતના પ્રકારો. તો કૃદંતના છ પ્રકારો પડે છે, જેમાં વર્તમાન કૃદંત, ભૂત કૃદંત, ભવિષ્ય કૃદંત, સંબંધક કૃદંત, વિદ્યર્થ કૃદંત જેને સામાન્ય કૃદંત પણ કહેવાય છે, અને છેલ્લો હેત્વર્થ કૃદંત એટલે કે હેતુ પ્લસ અર્થ કૃદંત. તો આ છ એ છ પ્રકારોને આપણે વિસ્તારથી ઉદાહરણ સાથે સમજીએ. સૌથી પહેલો કૃદંતનો પ્રકાર છે વર્તમાન કૃદંત. વર્તમાન કૃદંત કોઈ પણ કાળમાં ક્રિયા ચાલુ છે તેવું દર્શાવે છે. અને વર્તમાન કૃદંતમાં કયા પ્રત્યયો લાગે છે? તો તેમાં તો, તી, તુ, તા, તા એ પ્રત્યયો લાગવામાં આવે છે. ઉદાહરણ જોઈએ તો પૂરીઓ વણતા વણતા મેં કહ્યું, જેમાં વણતા વણતા એ કૃદંત છે અને તેમાં તા પ્રત્યય લાગેલું છે. બીજું ઉદાહરણ, નસીબ દોડતું રહે છે તો વટ પડતો રહે છે. તો આ ઉદાહરણમાં દોડતું અને પડતો એ કૃદંત છે અને જેમાં તું અને તો એ પ્રત્યયો લાગેલા છે. ત્રીજું, ફાગણમાં વૃક્ષો પરથી સૂરજને ખરતો જોઉં છું, જેમાં ખરતો એ કૃદંત છે અને તેમાં તો પ્રત્યય લાગેલો છે. ટૂંકમાં કહીએ તો મિત્રો, વર્તમાન કૃદંત ઓળખવા માટે તો, તી, તુ, તા જે શબ્દમાં છેલ્લે લાગેલા હોય, છેલ્લા અક્ષરે તો, તી, તુ, તા જેવા અક્ષરો આવતા હોય તો તેના ઉપરથી આપણે એ કૃદંતને ઓળખી શકીએ છીએ કે તે વર્તમાન કૃદંત છે. ટૂંકમાં યાદ રાખવાનું, વર્તમાન કૃદંત એટલે ત. ત્યારબાદ બીજો પ્રકાર છે ભૂતકૃદંત. મિત્રો, ભૂતકૃદંતની અંદર બે પ્રકાર પડે છે અને આ પ્રકાર ટેવ દર્શક ભૂતકાળની ક્રિયા બતાવે છે, જેમાં ય પ્રત્યય પ્લસ લિંગ ચિહ્નવાળું યો, ઈ, યુ, યા, જેમાં આપણે શબ્દો કઈ રીતે એનો યો, ઈ, યુ, યા નો ઉચ્ચાર કઈ રીતે આવશે તો એનું ઉદાહરણ આપણે જોઈએ તો વાંચ્યો, વાંચી જેમાં ઈ પ્રત્યય આવ્યું, વાંચ્યું જેમાં યુ પ્રત્યય આવ્યું અને વાંચ્યા જેમાં યા પ્રત્યય લાગ્યું છે. એવી જ રીતે લ કે એલ એ લિંગ ચિહ્નવાળું કે લિંગ ચિહ્ન વગરનું, જેમાં લો, લી, લુ, લા, લ એવા પ્રત્યયો લાગેલા હશે તો એવા કેટલાક શબ્દો આપણે ઉદાહરણો જોઈએ. વાંચેલો જેમાં લો પ્રત્યય લાગેલું, વાંચેલી જેમાં લી પ્રત્યય આવેલું, વાંચેલું જેમાં લું પ્રત્યય, વાંચેલા જેમાં લા પ્રત્યય અને વાંચેલ જેમાં લ પ્રત્યય. તો ભૂતકૃદંતની અંદર કોઈ પણ કાળની પૂરી થયેલી ક્રિયા દર્શાવે છે અને ભૂતકૃદંતનો પ્રયોગ સહાયકારક ક્રિયાપદ સાથે કે તેના વગર પણ થાય છે અને સહાયક ક્રિયાપદ વગર તે ભૂતકાળ જ દર્શાવે છે. ઉદાહરણ જોઈએ તો ભણેલી સ્ત્રી સુખમાં ગમ્મત આપે છે, જેમાં ભણેલી એ કૃદંત છે અને તેમાં લી પ્રત્યય લાગેલું છે. સ્ત્રી રસોડા સંબંધી કામમાં ગૂંથાયેલી હોય છે, જેમાં ગૂંથાયેલી એ કૃદંત છે અને જેમાં લી પ્રત્યય લાગેલું છે. આ વૃક્ષ વિશાળ શતરંજ ફલક પર મુકાયેલા પ્યાદા જેવા હોય છે, જેમાં મુકાયેલા એમાં લા એ કૃદંત છે અને લા એ પ્રત્યય લાગેલું છે. ત્યારબાદ આને જો શોર્ટમાં આપણે સમજવું હોય તો ભૂતકૃદંતને ઓળખવા માટે માત્ર ય, લ કે એલ પ્રત્યય લાગેલા હોય તો તે ભૂતકૃદંત બને છે. ત્યારબાદ ત્રીજો પ્રકાર છે, બીજો જ પ્રકાર છે ભૂતકૃદંતમાં સાદું ભૂતકૃદંત અને પરોક્ષ ભૂતકૃદંત. જેમાં સાદું ભૂતકૃદંત છે તેમાં ય પ્રત્યય લગાડવામાં આવે છે. એનું ઉદાહરણ આપણે જો જોઈએ તે બોલ્યો, જેમાં ય પ્રત્યય આવ્યું. નિશા બોલી તો લી પ્રત્યય આવ્યું. તે બધા બોલ્યા, જેમાં ય પ્રત્યય આવ્યો. તો સાદા ભૂત ભૂતકૃદંતની અંદર ય પ્રત્યય અને પરોક્ષ ભૂતકૃદંતની અંદર લ પ્રત્યય અથવા એલ પ્રત્યય લગાડવામાં આવે છે. તો એના ઉદાહરણ જોઈએ આપણે. મેં તેને ફૂલ આપેલ, તો આપેલ એ કૃદંત છે, આમાં લ પ્રત્યય લાગેલું છે. દિશાને મેં ચોપડો આપેલો, જેમાં આપેલો એ કૃદંત છે અને તેમાં લો પ્રત્યય એટલે કે લ પ્રત્યય લાગેલું છે. આપેલી દ્રાક્ષ કોણે ખાધી, જેમાં આપેલી એમાં લી પ્રત્યય લાગેલું છે અને તે પરોક્ષ કૃદંત બને છે. ત્યારબાદ ત્રીજો પ્રકાર આપણે જોઈએ ભવિષ્ય કૃદંત. અને ભવિષ્ય કૃદંતને ઓળખવા માટે નાર પ્રત્યય લગાડવામાં આવે છે. એના જેમાં જે શબ્દના અંતે ખાનાર, ખાનારું, ખાનારી, ખાનારા, ટૂંકમાં કહીએ તો નાર પ્રત્યય લગાડવામાં આવે તો તેને ભવિષ્ય કૃદંત કહેવામાં આવે છે. ભવિષ્ય કૃદંત હંમેશા ભવિષ્ય કૃદંત બતાવતું નથી, એ કોઈ પણ કાળની અપેક્ષિત ક્રિયા પણ દર્શાવે છે. ક્રિયાપદ તરીકે એ સહાયકારક સાથે આવે છે. દાખલા તરીકે એની પાછળ ખાનાર કોઈ નથી, લિંગ ચિહ્નવાળું કે લિંગ ચિહ્ન વગરનું નારો, નારી, નારું, નારા, નાર એવા પ્રત્યયો જ્યાં લગાડવામાં આવે તો ત્યાં ભવિષ્ય કૃદંત બને છે. જેમાં નાર પ્રત્યયથી જ આપણે એ ભવિષ્ય કૃદંતને ઓળખી શકીએ છીએ. ઉદાહરણ જોઈએ, તું ખાવાનું મોકલનાર કોણ, જેમાં મોકલનાર એ ભવિષ્ય કૃદંત છે. એમ કહેનાર જગતમાંથી બધા પરિવાર ગયા ગયા હોય એમ લાગે છે, જેમાં કહેનાર એ કૃદંત શબ્દ છે. ટાઈમટેબલ બનાવનાર દરેકને મારી સૂચના છે, જેમાં બનાવનાર એ કૃદંત પ્રકાર છે. તેને વખાણનારું મંડળ તદ્દન અજ્ઞાની હતું, જેમાં વખાણનારું એ કૃદંતનો પ્રકાર બને છે. ટૂંકમાં કહીએ તો જે કૃદંતમાં નાર પ્રત્યય લગાડવામાં આવેલું હોય તે ભવિષ્ય કૃદંત બને છે. ત્યારબાદનો પ્રકાર છે સંબંધક ભૂતકૃદંત. આ કૃદંતમાં ભૂતકાળ, વર્તમાનકાળ કે ભવિષ્યકાળની થયેલી કે થતી કે થનાર ક્રિયાની પૂર્વેની પહેલાં થઈ ગયેલી ક્રિયા દર્શાવે છે અને આ કૃદંતની ક્રિયાને તેની પછી જે ક્રિયા થવાની છે તેની સાથે સંબંધ હોય છે, એટલે કે આને સંબંધક કૃદંત ભૂતકૃદંત કહે છે. વળી ભૂતકાળની ક્રિયા દર્શાવતું આ કૃદંત અવ્યય તરીકે પણ વપરાય છે, એટલે કે આને અવ્યયી ભાવ કૃદંત પણ ઓળખાય છે, જેમાં ઈ કે ઈને પ્રત્યય લગાડવામાં આવે છે. જેમ કે લખી એટલે ઈ પ્રત્યય આવ્યું અને લખીને તો ઈને પ્રત્યય આવ્યું. ઉદાહરણ જોઈએ, તેણે પર્વત પર ચઢીને પ્રકૃતિનું સૌંદર્ય જોયું, જેમાં ચઢીને એ કૃદંત છે અને એમાં ઈ પ્રત્યય ચઢીને તો ઈને પ્રત્યય લગાડ્યું છે. ત્યારબાદ જેણે જાણી જોઈને મને ખાડામાં નાખ્યો, તો જેમાં જાણી જોઈને એ કૃદંત છે અને જો ઈને ઈને પ્રત્યય લગાડવામાં આવેલું છે. તે એમની નજીક આવીને ઊભો રહ્યો, જેમાં આવીને એ શબ્દ કૃદંતનો પ્રકાર દર્શાવે છે અને આવીને જેમાં ઈને પ્રત્યય લગાડવામાં આવ્યો છે. તો મિત્રો, જે કૃદંતમાં ઈ કે ઈને પ્રત્યય લગાડેલો હોય તો તે સંબંધક ભૂત કૃદંત બને છે. ત્યારબાદનો પાંચમો પ્રકાર છે હેત્વર્થ કૃદંત, જેને હેતુ પ્લસ અર્થ કહેવાય છે. આ કૃદંત ક્રિયાનો ઉદ્દેશ કે હેતુ દર્શાવે છે અને ક્રિયા વિશેષણ તરીકે પણ વપરાય છે. આ કૃદંત રૂપ ક્રિયાપદ તરીકે વપરાતું નથી, જેમાં વા અથવા વાને પ્રત્યય લગાડવામાં આવે છે. જેમ કે વાંચવા, વાંચવાને, તો એ પ્રકારના શબ્દો છે એ હેત્વર્થ કૃદંતમાં જોવા મળે છે. વધારે ઉદાહરણ જોઈએ, વિદ્યાર્થીઓ રમતો રમવા મેદાનમાં જાય છે, જેમાં શા ઉદ્દેશથી જાય છે તો પ્રશ્ન એ થાય કે શા ઉદ્દેશથી જાય છે તો રમવાના, તો એમાં રમવા એ કૃદંત છે અને જેમાં વા પ્રત્યય લાગેલો છે તો તે હેત્વર્થ કૃદંત બને છે. ગરીબો પાસે ખાવા અન્ન નથી, પહેરવાને કપડાં નથી ને રહેવાને ઘર નથી. તો આ ઉદાહરણમાં ખાવા પહેરવા, તો આ બે શબ્દો છે એ કૃદંત હેત્વર્થ કૃદંત દર્શાવે છે અને તેમાં વા પ્રત્યય લગા લગાડેલું છે. તો આપણને પ્રશ્ન થાય કે અન્નનો હેતુ શો? તો એમ કે ખાવાનો. કપડાનો શો હેતુ છે? તો કે પહેરવાનો. તો જેમાં આપણને પ્રશ્ન મનમાં થાય એવા જે શબ્દો હોય તો એને હેત્વર્થ કૃદંત કહે છે. તો જેમાં વા અથવા તો વાને પ્રત્યય લગાડવામાં આવે તે હેત્વર્થ કૃદંત બને છે. ત્યારબાદ છે વિધ્યર્થ કૃદંત, જેને સામાન્ય કૃદંત તરીકે પણ ઓળખવામાં આવે છે. અને આ કૃદંત છે એ ફરજ કે કર્તવ્યનો અર્થ બતાવે છે અને જેમાં વો, વી, વું, વા જેવા પ્રત્યયો લગાડવામાં આવે છે, જેમ કે લખવો, લખવી વગેરે. અને આ કૃદંત કોઈ કાળ દર્શાવતું નથી. જેમાં આપણે ઉદાહરણ જોઈએ તો વિદ્યાર્થીઓએ નિયમિત સવારે વહેલા ઉઠવું, જેમાં ઉઠવું એ કૃદંતનો પ્રકાર છે અને એમાં વ પ્રત્યય લાગેલું છે. હંમેશા સ્વાધ્યાય કરવો, તો જેમાં કરવો એ કૃદંત વાચક શબ્દ છે અને તેમાં વ પ્રત્યય લાગેલું છે. સારા પુસ્તકો વાંચવા, તો એ વાંચવા એ પણ કૃદંતનો પ્રકાર છે અને તેમાં વા પ્રત્યય લાગેલું છે. લખવું વાંચવું એ કંઈ કેળવણી નથી, જેમાં લખવું વાંચવું એ કૃદંત વાચક શબ્દો છે અને તેમાં વું પ્રત્યય લગાડવામાં આવેલું છે. તો મિત્રો, ટૂંકમાં કહીએ તો જેમાં વો, વી, વું, વા જેવા પ્રત્યય લગાડવામાં આવે તો તે વિધ્યર્થ કૃદંત બન બને છે. અથવા તો યાદ રાખવા માટેની ટૂંકી રીત છે વ એટલે વિધ્યર્થ. ત્યારબાદ આપણે આ કૃદંતને યાદ રાખવાની એકદમ શોર્ટ કી જોઈએ આપણે. તો સૌથી પહેલો કૃદંતનો પ્રકાર છે વર્તમાન કૃદંત. તો જો વર્તમાન કૃદંત આપણને યાદ રાખવું હોય તો તેમાં ત પ્રત્યય, એટલે કે વર્તમાન કૃદંત ત. પછી છે ભૂત કૃદંત, તો તેમાં પ્રત્યયો છે ય, લ કે એલ. ભવિષ્ય કૃદંત છે તો તેમાં નાર પ્રત્યય છે. સંબંધક ભૂત કૃદંત છે એમાં ઈ કે ઈને પ્રત્યય છે. વિધ્યર્થ કૃદંત છે તો તેમાં વા કે વાને પ્રત્યય અને હેત્વર્થ કૃદંતની અંદર વ પ્રત્યય લાગેલું હોય છે. એટલે કે કૃદંતને વ્યાખ્યાના આધારે જો આપણને યાદ ન રાખવાના ન રહેતા હોય તો આપણે એને શોર્ટકટ કી દ્વારા યાદ રાખવાની આ એક રીત છે. તો ઝડપથી જો આપણે એને યાદ રાખીએ તો વર્તમાન કૃદંત ત, ભૂત કૃદંત ય, લ કે એલ, ભવિષ્ય કૃદંત નાર, સંબંધક કૃદંત ઈ કે ઈને, વિદ્યુત કૃદંત વા કે વાને, હેત્વર્થ કૃદંત વ. તો આવી રીતે આપણે સરળતાથી આ કૃદંતના પ્રકારો ઓળખવાની રીત છે એ આપણે જોયું. તો મિત્રો, આશા છે કે આ વિડીયો છે એ તમને ખૂબ માહિતીસભર રહ્યું હશે. તો સમગ્ર વિડીયો જોયો એ બદલ આભાર, ધન્યવાદ.